વરાછામાં લારી ગલ્લાવાળાઓનો ઉગ્ર વિરોધ, દબાણ હટાવ ઝુંબેશ સામે ઝોન ઓફિસનો ઘેરાવો, અધિકારીઓ પર ગેરવર્તનનો આરોપ. સુરતના વરાછા વિસ્તારમાં લારી ગલ્લા અને પાથરણાવાળાઓ દ્વારા મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. સ્થાનિક ધારાસભ્યના પત્ર બાદ પાલિકા તંત્ર દ્વારા સરથાણા અને વરાછા વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના વિરોધમાં મોટી સંખ્યામાં નાના ધંધાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરતા વેપારીઓએ વરાછા ઝોન કચેરીએ પહોંચીને મોરચો માંડ્યો હતો અને અધિકારીઓ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. આંદોલનકારી વેપારીઓનો મુખ્ય આક્ષેપ છે કે દબાણ હટાવવાની કામગીરીના નામે પાલિકાના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. તેમનું કહેવું છે કે અધિકારીઓ કોઈપણ પૂર્વ સૂચના વિના તેમનો કિંમતી માલસામાન રસ્તા પર ફેંકી દે છે અને ગેરવર્તન કરતા અપશબ્દોનો પ્રયોગ કરે છે. સામાન્ય વર્ગના ધંધાર્થીઓએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓ માત્ર પોતાની આજીવિકા રળી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા કરવામાં આવતી આવી જોહુકમી અસહ્ય છે. આ મામલે તેમણે સ્થાનિક ધારાસભ્યની ઓફિસે પણ રજૂઆત કરી ન્યાયની માંગ કરી હતી. બીજી તરફ પાલિકા તંત્રનું કહેવું છે કે ટ્રાફિક સમસ્યા હલ કરવા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે આ કાર્યવાહી અનિવાર્ય છે. તાજેતરમાં જ ભાજપના ધારાસભ્ય કિશોર કાનાણીએ એક પત્ર લખીને બ્રિજ નીચે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને દબાણો દૂર કરવાની માંગ કરી હતી, જેના અનુસંધાને આ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. જો કે વેપારીઓના ઉગ્ર વિરોધને પગલે હવે તંત્ર અને ધંધાર્થીઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ છે અને આગામી દિવસોમાં આ વિવાદ વધુ વકરે તેવી શક્યતા છે.